નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાલય લીંબડીમાં વિશ્વ આદિવાસી દિવસ અને રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ 8/8/2025 શુક્રવારના રોજ શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાલય લીંબડીમાં આજે વિશ્વ આદિવાસી દિવસ અને રક્ષાબંધનની ઉષ્માભેર ઉજવણી કરવામાં આવી. તેમાં શાળામાં તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. છોકરાઓએ અને શાળાના શિક્ષકોએ આદિવાસીની પરંપરા વિશે મંતવ્ય રજૂ કર્યા હતા. નાના નાના ભૂલકાઓએ આદિવાસી ડાન્સ રજૂ કર્યો હતો. સમૂહમાં દરેક ધોરણના બાળકોએ રક્ષાબંધનની ઉજવણી પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી શ્રી પિન્ટુભાઈએ સોની, શાળાના માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી બાબુભાઈ કે ભુરિયા અને પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી શૈલેષભાઈ એમ પ્રજાપતિ વિશ્વ આદિવાસી દિવસ અને રક્ષાબંધનનું મહત્વ સમજાવીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આમ સમગ્ર કાર્યક્રમ ખૂબ જ ઉષ્માભેર ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ડામોર સતીશભાઈ, દાહોદ.